Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
Thara પાલિકા ચીફ ઓફિસરની બિલ્ડરો સાથે રૂપિયાની લેતી દેતીના આક્ષેપો. ભાજપ શાસિત નગરપાલિકાના ભાજપના કોર્પોરેટરે તપાસ ના કરતા આપ્યું રાજીનામું. ડીસા પાલિકામાં મિલકત અંગેની વાંધા અરજીઓનો નિકાલ. આકારણી બાદ વિસંગતતા જણાતા મંગાવાઈ હતી વાંધા અરજીઓ. નવા સંકુલના લોકાર્પણ સાથે શાળા પ્રવેશોત્સવની પૂર્ણાહુતિ. એકત્રીસો બાળકોએ લીધો બાળવાટિકામાં પ્રવેશ. દાંતા તાલુકાના હેડુ ગામ તરફ જતા માર્ગની બસ સુવિધા બે વર્ષથી બંધ. ગામના વિદ્યાર્થીઓ પાંચ કિલોમીટર ચાલીને જવા મજબૂર. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. થરા નગરપાલિકા હદ વિસ્તારમાં ઘણા સમયથી બિલ્ડરો દ્વારા કરાયેલ બાંધકામ બાબતે તેની તપાસ કરી ખોટું કામ અટકાવવા ભાજપની બોડીમાં ઉપપ્રમુખ રહેલા અને વર્ષો જૂના કોર્પોરેટરોએ ચીફ ઓફિસર સામે ભ્રષ્ટાચાર અને મિલીભગતના આક્ષેપ કરી કોર્પોરેટર પદેથી ગુરુવારે ચીફ ઓફિસરને રાજીનામું આપતા ભાજપમાં નારાજગી બહાર આવી હતી. થરા નગરપાલિકા વિસ્તારમાં આવેલ સર્વે નંબર એકસો ઓગણ્યાસી એક પ્લોટ નંબર એકસઠ તથા બાસઠ પૈકીની બાંધકામની મંજૂરી નગરપાલિકા તરફથી આપવામાં આવી હતી, જે બિનકાયદેસર અને નાણાકીય લેવડદેવડ કરીને બાંધકામ મંજૂરી આપવામાં આવી હોવાનું થરા નગરપાલિકાના ભાજપના કોર્પોરેટર વસંતજી જયસુંગજી ગોગોસે આક્ષેપ સાથે કોર્પોરેટર પદેથી ગુરુવારે નગરપાલિકામાં ચીફ ઓફિસરને રાજીનામું આપ્યું હતું. જો કે ચીફ ઓફિસર હાજર ના હોય ઇનવર્ડ કરાવી રાજીનામું આપ્યું હતું. આ અંગે વસંતજી ગોંગોસે જણાવ્યું હતું કે ભાજપના મત વિસ્તારમાં આવેલ સર્વે નંબર એકસો ઓગણ્યાસી એક પૈકી પ્લોટ નંબર એકસઠ બાસઠમાં બાંધકામ મંજૂરી તારીખ બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસે આપવામાં આવી હતી. જે બાંધકામમાં કોમન પ્લોટ મૂકવામાં આવ્યો છે તે બિનકાયદેસર મૂકવામાં આવ્યો છે. જે કોમન પ્લોટ ગટર લાઇનની બાજુમાં આવેલો છે. નેશનલ હાઈવે ગટર રોડથી ત્રણ ફૂટ ઊંચી છે, જેથી કરી પ્લાનમાં મૂકવાના આવેલ કોમન પ્લોટમાં કોઈ પાર્કિંગ થઈ શકે તેમ નથી, ગટર કૂદીને પાર્કિંગ થઈ શકે તેમ નથી. તેમ છતાં નગરપાલિકામાં ચીફ ઓફિસરે નાણાકીય લેવડદેવડ કરી મંજૂરી ખોટી રીતે આપેલી છે. ગાંધીના ગુજરાતમાં દારૂની રેલમછેલ જોવા મળી રહી છે. કાયદો માત્ર કાગળ ઉપર જ જોવા મળી રહ્યો છે. કાંકરેજ તાલુકાના થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી બોલેરો ગાડી સાથે વિદેશી દારૂની બોટલ બિયર નંગ ચારસો આઠનો જથ્થો એલસીબી પોલીસે પકડી પાડ્યો હતો. બનાસકાંઠા એલસીબી પોલીસ સ્ટાફના માણસો થરા પોલીસ સ્ટેશન વિસ્તારના ખારિયા મેઇન કેનાલ ઉપર વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન એક બોલેરો કાર ગાડી કેનાલ બાજુ સાયફન તરફ શંકાસ્પદ હાલતમાં જતી હતી. પોલીસે તેનો પીછો કરતા બોલેરો ગાડીનો ચાલક ટોટાણા જવાના રસ્તા આગળ કેનાલના સર્વિસ રોડ ઉપર બોલેરો મૂકી ભાગી ગયો હતો. જે બોલેરો ગાડીમાં વિદેશી દારૂ બિયરની બોટલ બિયર નંગ ચારસો આઠ જેની કિંમત રૂપિયા ચાલીસ હજાર આઠસોનો તથા ગાડીની કિંમત રૂપિયા ત્રણ લાખ સાથે કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ ચાલીસ હજાર આઠસોના મુદ્દામાલની પોલીસ નાકાબંધી દરમિયાન પોતાના કબજાની ગાડી મૂકી ભાગી ગયો હતો, જેની વિરુદ્ધ થરા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. ડીસાના માલગઢમાં યુવક સૈન્યની તાલીમ પૂર્ણ કરીને આવતા સ્વાગત સામૈયો કરાયો હતો. ડીસા તાલુકાના માલગઢ ગામે દેશની રક્ષા કાજે આર્મીમાં જોડાયેલ યુવક ટ્રેનિંગ પૂરી કરી માદરે વતન આવતા ગ્રામજનો દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. ડીજે અને દેશભક્તિના ગીતો સાથે નીકળેલી ભવ્ય શોભાયાત્રાથી સમગ્ર ગામમાં દેશભક્તિનો માહોલ છવાયો હતો. ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને આવનાર ડીસાના માલગઢ ગામના યુવકની ગામમાં સન્માન યાત્રા નીકળતા દેશભક્તિનો માહોલ છવાયો હતો. ડીસા તાલુકાના માલગઢ ગામના સુરેશકુમાર તારાજી કછવાનો પુત્ર કમલેશ ભારતીય સૈન્યમાં જોડાયા બાદ તાલીમ પૂર્ણ કરીને આજે વતન માલગઢ ગામે આવતા તેના માનમાં ગામમાં ભવ્યથી ભવ્ય સામૈયો કરી સન્માન યાત્રા યોજાઈ હતી. માલગઢની ભૈરવ ટેકરીથી ડીજે સાથે નીકળેલી યાત્રામાં ગ્રામજનોએ તેનો સામૈયો કરી ગામમાં ભવ્ય સન્માન યાત્રા નીકાળી સ્કૂલવાળી ઢાણીમાં આવેલ તેના ઘર સુધી લઈ ગયા હતા, જેનાથી સમગ્ર ગામમાં દેશભક્તિનો માહોલ છવાયો હતો.
સમય થયો છે વિરામનો અને વિરામ બાદ જોઈશું. ડીસા પાલિકામાં મિલકત અંગેની વાંધા અરજીઓનો નિકાલ. આકારણી બાદ વિસંગતતા જણાતા મંગાવાઈ હતી વાંધા અરજીઓ. નવા સંકુલના લોકાર્પણ સાથે શાળા પ્રવેશોત્સવની પૂર્ણાહુતિ. એકત્રીસો બાળકોએ લીધો બાળવાટિકામાં પ્રવેશ. દાંતા તાલુકાના હેડુ ગામ તરફ જતા માર્ગની બસ સુવિધા બે વર્ષથી બંધ. ગામના વિદ્યાર્થીઓ પાંચ કિલોમીટર ચાલીને જવા મજબૂર. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
માટે આ તાડપત્રી સારી છે અને સુપ્રીમ કંપનીની અનુભવ મને સારો થયો છે.
વિરામ બાદ સ્વાગત છે. ડીસા નગરપાલિકામાં મિલકતોની આકારણી પૂર્ણ થયા બાદ મિલકતમાં આકારણીમાં ભૂલ કે ખોટી રીતે થઈ હોય તે અંગેની વાંધા અરજીઓનો સુનાવણી કરી સમાધાન કરાવી સુખદ નિકાલ કરાવાયો હતો. ડીસા નગરપાલિકામાં ત્રેપન હજાર ઉપરાંત મિલકતોની આકારણી પૂર્ણ થયા બાદ આકારણીમાં રહી ગયેલી ક્ષતિઓ અંગે મિલકત ધારકો પાસેથી વાંધા અરજીઓ મંગાવવામાં આવી હતી, જેની સુનાવણી બાદ મોટાભાગની અરજીઓનો નિકાલ કરવામાં આવ્યો હતો. આ સુનાવણી પહેલા નગરપાલિકાએ મિલકત ધારકો પાસેથી વાંધા અરજીઓ મંગાવવામાં આવી હતી, જેમાં એકસો પચાસ જેટલી અરજીઓ આવી હતી, જેમાં કેટલાક મિલકત ધારકોની એક કરતાં વધુ અરજીઓ આવી હતી. મિલકતો માટેની વાંધા અરજીમાં મિલકત વેરામાં વિસંગતતા અથવા વધારો, મિલકતના ભાડા અને માલિકના નામમાં ફેરફાર, મિલકતની આકારણીમાં વિસ્તાર માપણીમાં વિસંગતતા અથવા કોઈ પણ ભૂલ, મકાન જૂનું અને જર્જરિત છે અને તેનો વેરો હાલની ઇમારત પર છે અને ખુલ્લા પ્લોટ પર આકારણી નથી સહિતના વાંધા રજૂ કર્યા હતા. મિલકત માલિકો તરફથી વાંધો મળ્યા બાદ પાલિકાના કર્મચારીઓની ટીમોએ વાંધાઓના આધારે સ્થળ તપાસ કરી હતી, જેના આધારે ડીસા નગરપાલિકાના માનવ રાહત સમિતિના ચેરમેન રાજુભાઈ ઠાકોર, કારોબારી ચેરમેન રવિભાઈ ઠક્કર, પાલિકા સદસ્ય શૈલેષભાઈ પ્રજાપતિ, દીપકભાઈ પટિયાર, વસંતભાઈ શાહ, દેવભાઈ માળી દ્વારા પક્ષકારો સમક્ષ રૂબરૂ વાતચીત કરી અરજીઓનો સુખદ નિકાલ કરાવાયો હતો. પ્રોપર્ટી ટેક્સની આકારણી કરવામાં આવી હતી ત્યારે સો ઉપરાંત વાંધાદારો આજે અહીં આવ્યા હતા અને તેમના વાંધાઓનું નિરાકરણ મેળવ્યું હતું. આ મિલકત વેરાની આકારણી બાદ પાલિકાના કર્મચારીઓની ટીમોએ વાંધાઓના આધારે સ્થળ તપાસ કરી હતી.
પાલનપુરની કુંવરબા સ્કૂલ ખાતે અખિલ આંજણા મહિલા વિંગની બેઠક યોજાઈ હતી, જેમાં સમાજના શિક્ષણનું સ્તર વધે કે કુરિવાજો દૂર થાય તેમજ આજના યુગમાં ખોરાકથી થતા રોગોમાં જાગૃતતા આવે અને બહેનો સમાજમાં આગળ આવે તેમજ શિક્ષણનું સ્તર વધે તે માટે આજે મહિલા વિંગની બેઠક યોજાઈ હતી. મહિલા વિંગ બેઠકમાં બનાસકાંઠા જિલ્લાના આજુબાજુના ગામડાઓમાંથી મહિલાઓ તેમજ અમદાવાદ, સાબરકાંઠા, રાજસ્થાનથી પણ મહિલાઓ પાલનપુર ખાતે પહોંચી હતી અને આ બેઠકમાં અનેક મુદ્દાઓને લઈને બહેનો દ્વારા વિસ્તૃત રીતે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. અત્યારના યુગમાં રોજિંદા જીવનમાં ખોરાકનું ખૂબ મહત્વ હોય છે અને ખોરાક દ્વારા અનેક રોગો ઘરમાં પ્રવેશ કરતા હોય છે, ત્યારે આ ખોરાકને લઈને પણ બહેનોમાં જાગૃતતા આવે અને પૌષ્ટિક ખોરાક પોતાના પરિવારજનોને આપી અને સ્વાસ્થ્ય સુધારે તેમજ નાના બાળકોને મોબાઈલથી દૂર રાખવામાં આવે, દીકરા દીકરીઓને સારા સંસ્કાર અને કુરિવાજો દૂર થાય તેમજ શિક્ષણ ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે મહિલાઓ આગળ વધે તે સહિતના વિવિધ મુદ્દાઓને લઈને ચર્ચા કરવામાં આવી હતી. આ મહિલા વિંગ બેઠકમાં સમગ્ર જિલ્લાના ગામડાઓમાંથી તેમજ અન્ય શહેરોમાંથી પણ મહિલા વિંગ બહેનો બેઠકમાં હાજર રહી હતી. બનાસકાંઠાના લાખણી તાલુકાના આદર્શ વિદ્યાલય કોટડા શાળામાં પ્રવેશોત્સવ યોજાયો હતો. કોટડાની આદર્શ વિદ્યાલય ખાતે એપિડેમિક મેડિકલ ઓફિસર ડોક્ટર જિગ્નેશભાઈ હરિયાણી અને શિક્ષણ વિભાગ વર્ગ બેના અધિકારી રાજેન્દ્રકુમાર જાદવના અધ્યક્ષસ્થાને ધોરણ નવ અને અગિયારનો પ્રવેશોત્સવ યોજાયો હતો. સાથે સાથે આંગણવાડીના બાળકો અને તેમનો સ્ટાફ તથા બાલવાટિકાના બાળકોને પણ પ્રવેશ અપાયો હતો. આ પ્રસંગે ડોક્ટર હરિયાણીએ શાળામાં પ્રવેશ મેળવનાર બાળકોના ઉજ્જવળ ભવિષ્ય અને તેમના આરોગ્ય કેવી રીતે સુધરે તેનું માર્ગદર્શન આપી આરોગ્યની જુદી જુદી સેવાઓનો લાભ કેવી રીતે મળે તેનું માર્ગદર્શન આપ્યું હતું. આરોગ્યનો તમામ સ્ટાફ હાજર રહી સેવા પૂરી પાડી હતી. કાર્યક્રમના અંતે ડોક્ટર હરિયાણી સાહેબના તથા જાદવ સાહેબ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે કોટડા પ્રાથમિક શાળાના આચાર્ય શિવાજી રાજપૂત, ગામના આગેવાનો, વાલીઓ અને બહોળી સંખ્યામાં બાળકો ઉપસ્થિત રહ્યા હતા. શાળાના શિક્ષકોની જહેમતથી કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. રાજ્યવ્યાપી શાળા પ્રવેશ મહોત્સવ તેમજ કન્યા કેળવણીના સરકારી કાર્યક્રમની પૂર્ણાહુતિ થઈ છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના ઇઠ્યોતેર ગામોમાં ત્રિદિવસીય શાળા પ્રવેશ મહોત્સવની ઉજવણી થઈ હતી. ધાનેરા તાલુકાના સરહદી ભાંજણા તેમજ નૈનાવા ગામ ખાતે આવેલ માધ્યમિક અને સરકારી શાળામાં નાના ભૂલકાઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. ધાનેરા બજાર સમિતિના ચેરમેન વિરલભાઈ પટેલ સાથે જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ વસંતભાઈ પુરોહિત સાથે ધાનેરા વન વિભાગના અધિકારી પુષ્પાબેન રાઠવા સાથે સીઆરસી બાબુભાઈ ચૌધરી સહિતના સરકારી અને રાજકીય આગેવાનોની હાજરીમાં ભાંજણા ગામની પ્રાથમિક શાળાના નવા સંકુલને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. તેર ઓરડાઓ જે છન્નું લાખના ખર્ચે તૈયાર થયા છે. આવા વિદ્યાના ધામને બાળકો માટે ખુલ્લું મુકાયું હતું. ધાનેરા તાલુકાના સરહદી નેનાવા ગામ ખાતે આવેલ માધ્યમિક શાળા ખાતે બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. ધાનેરા તાલુકામાં ત્રિદિવસીય પ્રવેશ મહોત્સવમાં બાળવાટિકામાં એકત્રીસો બાળકોને પ્રવેશ મેળવ્યો છે, જ્યારે ધોરણ એકમાં એકસો એકવીસ, જ્યારે માધ્યમિક વિભાગમાં ધોરણ નવમાં ત્રણ હજાર ત્રણસો અડતાલીસ, જ્યારે ધોરણ અગિયારમાં એક હજાર ચારસો એકતાલીસ બાળકોએ પ્રવેશ લીધો છે. વિવિધ શાળામાં બાળકોને શિક્ષણની કીટ અને અન્ય સહયોગ સાથે આઠ લાખનો સહયોગ વિવિધ ગામોમાં મળ્યો છે. વાંજણા પ્રાથમિક શાળાના શાળા સમય સિવાય બાળકોને અભ્યાસ પૂરો પાડતા શિક્ષકોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. ફરી સમય થયો છે વિરામનો અને વિરામ બાદ જોઈશું. દાંતા તાલુકાના હેડુ ગામ તરફ જતા માર્ગની બસ સુવિધા બે વર્ષથી બંધ, ગામના વિદ્યાર્થીઓ પાંચ કિલોમીટર ચાલીને જવા મજબૂર. તો જોતા રહો BK news channel.
Papaji studio. વર્ષોથી અમે તમારા બાળકોની કિંમતી પળોને કેદ કરતા આવ્યા છીએ, જે આપને હંમેશા યાદગાર રહેશે. કેટલાય સ્મરણોને, કેટલીય મોમેન્ટ્સને અમે જીવંત સ્વરૂપ આપ્યું છે. અમે અવનવા સેટ, અવનવી પ્રોપ સાથે ઘણી ખુશીઓને સાચવી રાખી છે. હવે અમે વધુ સારી સેવા આપવા માટે નવા સરનામે આવી ગયા છીએ. તમારી જાદુઈ પળોને કેદ કરવા માટે અમે તૈયાર છીએ, જેમાં અમે દરેક ચાઇલ્ડ ફોટોગ્રાફીમાં પચીસ ટકા એટલે કે twenty five percentage discount offer રાખેલી છે. આજે જ મુલાકાત લો. અમારું નવું સરનામું છે રામા બિઝનેસ હબ, દીપક હોટેલની બાજુમાં, Deesa Palanpur highway, Deesa.
Joshi orthopaedic centre. હવે સાંધાની તકલીફો દૂર થશે જ્યારે તમારી સેવામાં જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક ટેકનોલોજી હશે. જોશી ઓર્થોપેડિક સેન્ટર ડીસા લાવ્યું છે જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક technology, ball and socket joint technology અને એમપીકે નેચરલ જોઈન્ટ, જે આપે કુદરતી સાંધા જેવા જ સાંધા, જેની મદદ વડે હવે તમે કરી શકો છો તમારી રોજિંદી ક્રિયાઓ વધુ સરળતાથી. વાળી શકો છો તમારા પગના સાંધાને એકસો પંચાવન ડિગ્રી સુધી. હોસ્પિટલમાં એક્સરેની આધુનિક ડીઆર સિસ્ટમ, Endoscopy દ્વારા મણકાની ગાદીનું ઓપરેશન, મોડ્યુલર ઓપરેશન થિયેટર તેમજ આયુષ્યમાન કાર્ડ દ્વારા ફ્રી ઓપરેશનની સુવિધા. Joshi Orthopaedic Centre, doctor Amit K Joshi, M S Ortho, Gayatri Mandir સામે, ડૉક્ટર ગિરીશ પંચાલની બાજુમાં, હાઈવે, ડીસા.
વિરામ બાદ સ્વાગત છે. અંતરિયાળ વિસ્તારોમાં હજુ એ મુશ્કેલીઓ ભોગવવી પડી રહી છે, ત્યારે સરકાર એક તરફ દાવા કરે છે કે અંતરિયાળ વિસ્તારના લોકોને તેમજ વિદ્યાર્થીઓને સુવિધા અપાય છે, પરંતુ બીજી તરફ વાસ્તવિકતા એ છે કે સુવિધાના નામે મીંડું છે અને સુવિધા ન મળવાને કારણે અનેક મુશ્કેલીઓ સર્જાય છે. દાંતા તાલુકાના અંતરિયાળ વિસ્તારની વાત કરીએ તો એસટી બસની સુવિધા સમયસર નથી અને જેને કારણે સૌથી વધારે વિદ્યાર્થીઓ પરેશાન થતા હોય છે. દાંતા તાલુકાના હેડુ ગામના વિદ્યાર્થીઓને પાંચથી છ કિલોમીટર સુધી ચાલીને અભ્યાસ કરવા માટે મજબૂર બનવું પડે છે. એક તો અંતરિયાળ વિસ્તાર છે, એટલે કે જંગલ વિસ્તાર છે, અને તેમાં પણ જો વિદ્યાર્થીની અથવા વિદ્યાર્થીઓ ચાલીને જતા હોય તો તેમની સાથે કોઈ અનહોની ઘટના બનવાની શક્યતાઓ રહેલી છે. એટલે કે હેડુ ગામ જતો જે માર્ગ છે અને ત્યાં બસની સુવિધા છેલ્લા બે વર્ષથી બંધ છે અને આ સુવિધા બંધ હોવાને કારણે ગ્રામજનો, વિદ્યાર્થીઓ, રાહદારીઓ તમામ લોકોને મુશ્કેલીઓ ભોગવવી પડી રહી છે. ગ્રામજનોની માંગ છે કે અમારા માટે નહીં પરંતુ વિદ્યાર્થીઓના શિક્ષણ અને તેમના હિત માટે જો બસ ચાલુ કરવામાં આવે તો તેમને શાળાએ જવા માટે સરળતા રહે.
બાળકો જણો ભણવા માટે ચાલતા જાય છે. ગમે તે કૂતરું હોય, કોઈ ઝરું હોય, હરું હોય, જજરું હોય, એટલે કરડે તો કોઈ તકલીફ કે નહીં આવે.
અમને સાહેબ, એટલે સરકારને અમે બે વખત જાણ કરીએ, ભાઈ બસ મોકલો, દસ વાગે જવાનું હે શાળામાં, મોટા શાળા હે, જગતાપુરા છે, કાણપુર છે, વાગડા છે સંસ્થા હે, એટલામાં કોઈ ગાડી સુવિધા નથી. એટલે સરકારને મેં જાણ આપીએ છીએ.
એટલે કઈ બસ આવતી તમારે?
અંબાજી હળો અંબાજી, બરાબર. માવા જણા જણો છોકરો ચોમાસામાં જાય છે, કોઈ કૂતરું હોય, કોઈ હરું હોય, કોઈ અડી જતો.
વિદ્યાલય.
કેટલા ધોરણ કેટલા ધોરણ ભણો?
અગિયારમાં
કેમ ચાલતા આવો છો તમે?
એટલે બસ બંધ થઈ જશે એટલે.
કેટલા સમયથી બને?
આ વેકેશન ચાલુ પશુ શાળા ખુલી ત્યારથી.
બસ બને જ છે.
હ
તો શું છે તમારી માંગ?
કે બસ ચાલુ થઈ જાય એમ.
એવું છે, તકલીફ પડશે.
હ, ગરમીમાં બહુ પડે એટલે.
તમારું નામ શું છે?
આવતી હે બસ, પણ દોઢ વર્ષથી બંધ થી આવતી નહીં ને બસ આવે હે તે બસ ચાલુ થઈ ઓય થઈ એક વખત ચાલુ થઈ તો ઓય થઈને આવડે ઓ ટકાડી ઓય થઈને સીધે અંબાજી, દોતા થઈને અંબાજી.
અંબાજી,
તો પછી અમારે તો મોટા સરા ને
જગતાપુરા,
જગતાપુરા ને આ વાગડાસા રહે છે ના શ્રેણી છોકરો, એ અમારે શું કામનું?
કાણપુર,
કેટલી તકલીફો પડી રહી છે તમે બસ બંધ હોય?
ગણી
તકલે ઘણી પડી છે, પણ કું શું કરો? અને ખોટા આ ખોટા પાછું હું એમ કહેવા માગું હું, કોઈ માણસને જરૂરાઈ નહીં તો ઓય વીરબારસી હોના હોનું તો નથી, વીરબારસી બસો એક ને બે પરજી રહી હોનની, એ શું કરવા સરકાર મેં કહે?
સવારે સો વાગે નીકળી જાય.
ઓય સાહેબ તમે તે તમે એવા પોતે તો બેહો, પણ કઈ દી આવડું બોલે, હું આવડું બોલું નહીં. તો જો અમારે નવ વાગ્યા હોય બસને જરૂર આવી તો અહીં મોટા સારા ગણપર આસરણે પછી જગતાપુર છેલ્લો છોકરો રહે છે, એમાં દાર રૂપિયા પચાસ રૂપિયા મોકડી સોથા આવી.
ઉનપુર.
ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. થરા પાલિકા ચીફ ઓફિસરની બિલ્ડરો સાથે રૂપિયાની લેતી દેતીના આક્ષેપો. ભાજપ શાસિત નગરપાલિકાના ભાજપના કોર્પોરેટરે તપાસ ના કરતા આપ્યું રાજીનામું.
ડીસા પાલિકામાં મિલકત અંગેની વાંધા અરજીઓનો નિકાલ. આકારણી બાદ વિસંગતતા જણાતા મંગાવાઈ હતી વાંધા અરજીઓ. નવા સંકુલના લોકાર્પણ સાથે શાળા પ્રવેશોત્સવની પૂર્ણાહુતિ. એકત્રીસો બાળકોએ લીધો બાળવાટિકામાં પ્રવેશ. દાંતા તાલુકાના હેડુ ગામ તરફ જતા માર્ગની બસ સુવિધા બે વર્ષથી બંધ. ગામના વિદ્યાર્થીઓ પાંચ કિલોમીટર ચાલીને જવા મજબૂર. તો આ હતા આજના સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.